દસ વર્ષમાં સરકારે જે સોસાયટીની કોલેજ ચાલુ કરી છે, જે હાલ તેર છે ટોટલ, એમાં પ્રાઇવેટ કોલેજ કરતાં ઓછા ખર્ચામાં અને આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ જે ટેલેન્ટેડ છે, ડોક્ટર બનવા માંગે છે, એને ગુજરાતમાં ને ગુજરાતમાં ઘરે બેઠા બેઠા ડોક્ટરની ડિગ્રી મળે. પ્લસમાં સરકારી કોલેજ હોવાથી એમને સરકારની તમામ જે યોજનાઓ છે લાભ મળે છે, જેમ કે મુખ્યમંત્રી સ્વાવલંબી યોજના છે, એમવાયએસવાય યોજના છે, જે અહીંયા ભરતા તેથી આર્થિક બોજો એના ફેમિલીને ઓછો પડે છે. એટલે ગરીબ ઘરનો જે ખરેખર ટેલેન્ટેડ વિદ્યાર્થી છે એ પણ ડોક્ટર બનવાનું સપનું ઘરે બેઠા બેઠા પૂરું કરી શકે. આજની તારીખે બી આજ આપના જાણતા હશો કે ભાઈ નીટની ઇસ્યુ ચાલે છે આખા વર્લ્ડ ઇન્ડિયા લેવલે, છતાં બી ડોક્ટર બનવાનો ક્રેઝ ચાલુ જ છે. અને એમાં જોવા જઈએ તો જ્યાં સુધી મારું મંતવ્ય છે એ પ્રમાણે મધ્યમ વર્ગના અને મધ્યમ વર્ગથી નીચેના માણસોના દીકરાઓ દીકરીઓ પણ ડોક્ટર બનવા માંગે છે, એટલે ડોક્ટર બનવાનો ક્રેઝ હજી સુધી ઓછો થયો નથી.